મારા હમ ભી બાત હે કે ના ના કાં કાં લેસનમાં કાં કીધું તો એબીસીડી કેટલે સુધી આવડે એબીસીડી?
સીતારામ dayrani કેમ છો બધા મજામાં? નટાણ જો સાડા છ વાગ્યા, આજ થોડુંક ઉઠવા મોડું થયું. સીતારામ dayrani કેમ છો બધા મજામાં? નટાણ જો સાડા છ વાગ્યા, આજ થોડુંક ઉઠવા મોડું થયું. થોડુંક ઢોરનું કરે આવીને પછી હું સાહેબ ને ફરી વારા રોટલી આજ નાથી આટો ગઈ, મારે સાહેબ કરવી, નકર હું ઢોરનું કરવા વહી જ્યાં સીધી. એ પછી તો સાય ને પી તો ઉઠે ને સીધી બ્રશ કરે ને ઢોરનું ભીહુના ખીલા બદલાવે આવે ને ઢોરનું કરે આવે થોડુંક, પછી વાહિંદા રે મોટું મોટું કરે આવે. એ સાહેબને ફરિયું કરી ને ચા પીએ લઈએ. એ ચા પીએ લઈએ પછી આણે આ તો વહેલા ઉઠાડ્યો કે મારા હાટાને એક ભીંની દોવે દીધો. હવે મારે ભીંને દોવું કે સાહેબનું ઢો કરવું હોય, એટલે ટિફિન કરવું હોય, નવ થાય તો ટિફિન કરવું હોય, વેલેરું કરી દઈએ તો થાય, નકર પાછી બસ વહી જાય. એક ભીંને દોતા આવડે કે એક નહીં દોઈ દે, બે માં મામોને દોવે લે. કામ.
હલો, ટ્રેક્ટર રાખવાનું જવા રોટાવેટર રાખવાનું ચાલુ કર્યું. રોટાવેટર પડ્યું હતું કીધું ને સુમા મોરનું ને ઓઇલ નાખ્યા આગળ હાથ ભર્યા તો ઉતાર્યું ન હોય તો કઈ જા ઓ લોયા મને ઓઇલ ના ઉઠો મજા પડ્યું બધો.
સમજાય કામ બહુ તો ખડ જોવામાં ગોઠી ગોઠણી છે, સાફ કરી નાખે એક ફેરામાં. જો ગોઠણથી ઉસું ખડ છે, કટકી કરી નાખે જોરદાર. હુકાઈ ગયું ને ખેતર, દવાઈ લાગે ઉતી નહીં આમાં કંઈ, દાંતી બાતી કંઈ ન હોય. રોટાવેટર સિવાય કોઈ ઈલાજ હોતો જ નહીં આનો બીજો. થોડુંક જ ઉતું વાયન કાંઠે આખું રોટાવેટર જોડું આગળ રોડને સાફ સફાઈ રોટાવેટર કરીને ચાલુ કરી દીધું. આગળ વાયન કાંઠે જ છે છે થોડુંક ખૂણો છે, અડધા પૂણા વીઘાનો છે ખાલી. તો થોડું મોર છે ખડ વાટવાનું છે, પાટલા થોડુંક અર્જુન ટ્રેક્ટર રાખે તો થોડુંક વાટલા મોર છે, વાડી જાય તો એક બાર લીધી જાય. પછી આમ તો ખાડા કરી નાખ્યા. પેક થોડો થોડીક લહરી આ પેક પારો તો એ બધો તૂટે ગયો, આસો આસો ઉતો બધું બધે જવા રહ્યો, પારો કઈ રહ્યો જ નથી. હલે ઘેર પૂગે ગયા. જો હીરા બે હું આવ્યો આની કોઈ રસોડાનું કામકાજ હાલે કે કામ બનાવવાના એટલે ઓ કઈ બહુ જમાટવાળું નથી એમાં, કઈ સહાય વઘાર છે ખાલી, બીજું કઈ નહીં. બકડીઓ તો બરોબર. રસોડામાં હું તારું જ પડે. રસોડો છે જૂનવાણી અવાર તો હજી એમાં સુધાર થોડોક થયો, પતરાને બદલે ક્લેપ ઉતર છે કાં ઉતર્યા જવો ને કઈ વાડીથી ભાગવત વિષ્ણુને મેળીમાંથી ચડવું આવું મને ગાલે મેળીમાંથી ભગાઈ બે રમ્યા કે છે કે ના ના વીસમી લેસન કરી લીધું કરી લીધું ને કે બાકી છે થોડુંક જ? હમ કરાઈ ગયું લેસન. આજ વાત વાળાનું કોઈ મિલકન હેતુ છે ને મારા હમ બી બાત હે કે ના ના કાં કાં લેસનમાં કાં કીધું તો
A B C D.
ABCD
હા.
કેટલી સુધી આવડે એબીસીડી?
આખી.
હા,
આખી.
આખી આવડે. વરસ ભણવા જે જાય પછી કઈ પૂરતા એકડા આવડતા ને આવડે?
હા, બગે મીંડે ઈ થાવે.
હા ભાઈ, એ તો ખબર છે, બગડે મને એ તો આવડે. એબીસીડી બોલ જોઈએ.
A B C C D E F G H I J K L M N O P Q R S T U X I Z.
ઘાઈ કા બોલવા માંડે, એની ઘાઈ કા બોલવા માંડે. કપાઈ ગયા, બે ત્રણ અક્ષર કપાઈ ગયા. વી એક્સ કપાઈ ગયો, ડબલ્યુ એક્સ Y ને Z.
W X X I Z.
Bhim Bhima ઉપર જો બર કહેવાય
હા ભીમબા બાપુ.
જા ફરે
હા ભીમ બાપુ.
કે કામ
હા.
કામ કઈ કેવા દીધા વહી ગઈ વીસ બેઠી બેઠા હતા. પવન આવે ઘડે ઘડે મજા આવે બેસવાની. વાડી જો ભાગી.
હાલો એ ના થેગા ચૂલાનું થેગું અટાણે સાડા સાત વાગ્યા. આ દાળ ભાત બનાવ્યા, વિસુને શરદી થઈ હતી, વિસુકમાં દાળ ભાત ખાવા ગરમ ગરમ ખાઈ તો શરદી વહી જાય ને ધકતા ધકતા ખાઈ તો. વિસુ જો અટાણે રિહાણે થી કહે કે મેં કાં કીધું તું, વિસુ રિહાઈ ગઈ. મેં વિશ્વા રિહાણે ને ગલકાન શાક નાખ્યું, ઘઉંની રોટલી કરી ના કોઈ જ દૂધનું કરે. સવારે થોડોક વિડીયો ઉતાર્યો તો આજ પાછો તો ટાઈમ નથી જડ્યો, નથી ઉતાર્યો. આજ મારે ફોઈ મારા મામો ને બહાર ગામ ગાતા હેગરી, પછી એકલી ઉતી નેવરી નહોતી થઈ. ચૂલાનું કરવું તો દાળ ભાત બનાવ્યો પછી એમાં વાર લાગે ને, લહણ બધે મસાલો ને ખાંડે નાખીએ. વિસુના તેડવા હાંફું જાવું તું એકલી ન આવે, પાસ આવે જ ના ઢાલકાસ બા જોવા ડોકા તાણે એકલી. આજ મીરા આટો દે ગઈ, નકર બે બેનો હાથ કપડે ને વયું આવે. પછી આજ પાંચ વાગે ગઈ હતી ને શેઠ સાડા પાંચે આવી ત્યાં લગન ઊભી સમાજને ખૂણે, એ જાક મોડું થઈ ગયું. જો થેગા એ ઓહાવલી એ આમ નાખે ને જાક ટાઢું પાણી નાખી દે, છૂટ છૂટા પડે જાય. આ દાળ છે એટલે છે ને ગેસી ને ગેસી રાખ્યા, ખાવા બેસ્યું ને તાર ધકતી ધકતી ખાવી હોય. અંધારું પડે તો બહુ દેખાતું નહીં, કોઈ દૂધનું કરે. આ અંધારું પડે બહુ નથી દેખાતું. બાણે કરીએ પવન.